જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમારો કૃષ્ણ ભગવાન તમને હર પલ ખુશ રાખે એવી પ્રાર્થના કરીશું. જો આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને આજના બ્લોગમાં આપણે દાળ ભાત, તો દાળ ભાત નહીં બનાવ્યા, જો કે આવી મગની દાળ બનાવી. જો મસ્ત ભેગવડી મગની દાળ સજુ સરસ, અને ખીચડી થાય સાઈડમાં. જો ખીચડી અને મગની દાળ બનાવવાની એટલે અને રોટલી બની ગઈ. તો વિડીયોની અંદર બન્યા રહો. પિનલના પપ્પા વહેલા ઘેર આવતા હશે, કીધું તું વહેલા આવવાનું, કદાચ આવી જશે. ખાવા નહીં આવતા ઘરે હમણાંથી, ખાવા આવે તો સારું લાગે, મજા આવે ખાવાની બધાના અંકાતી. શું કહેવું તમારું? આમ ગમે તેવા ફેમિલી અંકાતી સાથે બેસીને ખાવા બેસીએ તો જ મજા આવે ને. આપણા ફેમિલી અંકાતી ને તે કદી એકલાય ખાધેલું ના હોય, જમેલું ના હોય, એટલે અમે કેવું કરીએ ખબર, અંકાતી જમીએ ને તો થોડી વધારે મજા આવે આપણને. તો એ તો તૈયારીઓ કરી રહ્યા છે લગ્નની, કોના લગ્ન છે એ તો તમને છેલ્લા નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે. નેક્સ્ટ એટલે કે આગળના વિડીયોમાં જોવા મળશે બધા. અને પિનલના પપ્પા હોય જ મજા આવે એમ ખાવાની. અંકાત બેસીએ ને થોડું થોડી વાતો કરીએ, થોડું થોડું ઝઘડી લઈએ, થોડું થોડું ખાઈ લઈએ, એટલે મજા આવે. શું કહેવું તમારું? કમેન્ટમાં લખજો. અને ચલો, આ રિપોર્ટ તો મારો જો આ રે નોર્મલ આવે તો, રિપોર્ટ નોર્મલ આવે તો, પણ થોડીક હજુ થોડીક વસ્તુ રહી જાય અહીંયા આગળ. જો હજુ થોડી હતી, થોડી જ રહી જાય. હા, અહીંયા આટલી ઓગળી જાય ને તો ભગવાન માતાજી આપણા ઘેર આવ્યા એવું સમજીએ. તમારા બધાની દુઆ કામ કરી ગઈ. હું એ ભગવાનને પ્રાર્થના કરું છું. પિનલના પપ્પાએ તો દાઢી વધારવાની બાધા લીધી, જ્યાં સુધી તને મટે નહીં ત્યાં સુધી હું દાઢી વધારી શકું એવું કહેતા હતા. એમને પણ બાધા રાખી હો. અને પિનલ ના મારા બાધા ઘણી, 3-4 બાધા મારે પણ નાની વગડવાની. અને તમારા જેવા મિત્રો બધા સપોર્ટ કરે એવા લોકો પાછા તમે પ્રાર્થના કરજો અને કરી જશે. જો કે મને મેં પહેલી વખત કીધું હતું એટલે પ્રાર્થના તમારી બધાની દુઆ હોય ને તો આગળ જરૂર આવીએ એમ. એ દુઆ વધારે બધાની સાંભળો ભગવાન, બધા દુઆ કરે ને સારી તો દુઆ કરતા રહેજો અમારા માટે. અને જલ્દી સરસ થઈ જાય તો નવા નવા બ્લોગ લઈને આવીએ અને આપણે ચેનલ પણ પાસ થઈ જાય એવી પ્રાર્થના કરજો.
ચેનલની અંદર આપણે આગળ નવા નવા વિડીયો હું વિચારી રહી છું કે મસ્ત મસ્ત વિડીયો લાવું તમારા માટે જોવા માટે. તો વિડીયો ચેનલ પાસ થઈ જાય પછી મજા આવશે વિડીયો મૂકવાની થોડી વધારે. અને સપોર્ટ કરતા રહેજો, વિડીયો લાઇક ને શેર કરો તો. અને યુટ્યુબમાં કામ કરવાની એટલી મજા આવે, એટલી મજા આવે ને કે ના પૂછો વાત. યુટ્યુબમાં કામ કરવાની મજા જ અલગ, આમાં ફ્રેશ થઈ જવાય. બીજી વાત કે નવા નવા મિત્રો સાથે ઓળખાણ થાય અને આપણા મોટા મોટા vlog જે જોતા હોય એ મિત્રો સબસ્ક્રાઈબ કરો ચેનલ, તમારા મિત્રો સાથે શેર કરો અને વિડીયોમાં કમેન્ટ જરૂર કરો કે તમને કોઈ નવું વિચાર આવતો હોય તો અમને આશ્વાસન આપો અંદર કમેન્ટની અંદર કે તમે આવો વિડીયો બનાવો, આવો બનાવો વિડીયો. તો એ બધું તમે અમને થોડું થોડું પ્રોત્સાહન કરશો, થોડું થોડું શીખવાડશો તો અમને પણ વિડીયો બનાવવાની થોડી મજા આવશે. કારણ કે કોઈ એમ કે અમને થોડોક આઈડિયા થોડો થોડો ઓછો આવે, પણ તમારા જેવા મિત્રો આપણને આઈડિયા આપો, નવું નવું શીખવાડો થોડું ઘણું, તો આપણે મૂકતા રહીએ અંદર, બીજું કાંઈ નહીં. તો એ પ્રમાણે મજા આવે. તો તમે મને થોડો ઘણો આઈડિયા કમેન્ટમાં આપ્યા વિના ના રહેતા, ભૂલતા નહીં મિત્રો. કારણ કે જો તમે બધી નવી આઈડિયા આપશો તો જ વિડીયો બનાવવાની મજા આવશે, કમેન્ટ કરશો ને તો જ. એટલે coment પ્લીઝ અને વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ. આપણે મોટા વિડીયો મૂકીએ તો બ્લોગ જોવાનું કોઈ બીને પસંદ હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન આવે છે એ દબાઈ દેવાનું. એનાથી ગમે તેવો કોઈ બી વિડીયો હોય તો તમારા સુધી પહેલો પહોંચી જાય. એટલે બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. અને જો અમને સીવણ ક્લાસનું ફાવે છે, આપણે બ્લાઉઝ સીવવાનું ફાવે, પછી થોડું ઘણું બ્યુટી પાર્લરનું પણ ફાવે. એટલે અત્યારે હું આ તકલીફ થઈ જાય એના કારણે હું એ બધું કરતી નથી. પણ જો તમારી ફરમાઈશ હશે, તમારી ખ્વાહિશ હશે કે અમને આ વસ્તુ શીખવું છે, તમે બતાવો, તો અમે તમારા માટે એટલું જરૂર કરશું, તમને દેખાડવા માટે વિડીયોની અંદર મહેનત કરીશ તમારા માટે, પણ કમેન્ટ કરજો. અમારા જીવનની કંઈક એવી કહાની ઘણી બધી આમ થોડીક બોરિંગ એ પણ હતી અને થોડી દુઃખભરી પણ હતી. અને જીવન વિશે તો એમ કે કીધા જેવું જ નહીં, એટલી પ્રોબ્લેમો જીવનની અંદર આવી જઈએ કે મેરેજ પછી તો બહુ પ્રોબ્લેમો મેં જોઈ અને કોઈ દિવસ જોઈ પણ નથી. બધું ઘણું બધું પણ તમને મારી નવા વિડીયો તમે આગળ મોકલશો વિડીયો અને જેમ જેમ જોશો થોડા વ્યૂ થોડા વધારે આવશે એમ હું મસ્ત મસ્ત વિડીયો તમારા માટે બનાવીશ ચોક્કસ. એ મારો શું કહેવાય, વાદા વાદા. પિનલના પપ્પા આવી ગયા છે, તો વિડીયોની અંદર બન્યા રહેજો. હું કહેતી હતી ને કે પિનલના પપ્પા વહેલા આવવાનું કહેતા હતા, તો આવી ગયા એમ.
પપ્પા નહીં ખોલું કે અંદર નહીં ખોલું. આવા મજા આવશે જુઓ ખાવાની. એકલા એકલા મજા ના આવે. ખીચડી થોડીક બાકી અને પિનલને મૂકવા જવાનું સ્કૂલે. 11:15 વાગી ગયા છે જુઓ મિત્રો, 11:15 વાગી ગયા છે અને પિનલ મૂકવા જવાનું છે, એટલે જમી અને પછી મૂકવા જઈએ. પહેલાં પિનલને હું તૈયાર કરી દઉં, ત્યાં સુધી વિડીયોની અંદર બન્યા રહેજો. તો પિનલ રેડી થઈ ગઈ છે જુઓ. અમારું I card by card બધું લઈને જાય જુઓ. અમે હોય ને તો જ પિનલ એવી દેખાતી હતી પહેલાં પિનલ.
બીજા ધોરણમાં પણ.
તમે એમ કહેતા છો તો ઘરમાં ફરફર જ કરે, પણ મજા આવે વાતો કરવાની, ફરતા ફરતા કામ કરતા કરતા મજા ના આવે કોઈ Pinu? આ Pinu બોલાવો તને. જય માતાજી તો કે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
વિડીયો
વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો ખીચડી થઈ જઈ, પણ જુઓ ને આવું કંઈક પોપટા પોપટા થઈ ગયા. થોડું પાણી એટલે બળી જાય એટલે મજા આવે. લેડો છોકરાને પેલા ખીચડી કાઢી દઈએ, દાળે સ ન્યાચા ઢોરાઈ. હા, મોટું કાયમ ઉતરેલું જ હોય જો આવું. ખાવાનું નહીં ગમતું, ખાવાનું ભારીને રોવા બિચારી, શું કરવાની એનો.